પ્રદૂષિત હવાને કારણે દિલ્હી બન્યું ગેસ ચેમ્બર. સરેરાશ એક્યુઆઈ 481 પર પહોંચ્યો. દિલ્હીનું હવામાન આ સિઝનમાં સૌથી ખરાબ શ્રેણીમાં. જીઆરએપી 4 કરાયો લાગુ. ટ્રક અને લોડર સહિત તમામ ભારે વાહનોને દિલ્હીમાં પ્રવેશવા ઉપર પ્રતિબંધ. દિલ્હીમાં વાયુ પ્રદૂષણના કારણે લોકોના આરોગ્ય પર જોખમ. સુપ્રીમ કોર્ટની દિલ્હી સરકારને ફટકાર. કહ્યું, જીઆરએપી 4 લાગુ કરવામાં વિલંબ કેમ? તો આ મામલે રાજકીય માહોલ પણ ગરમાયો. સત્તાપક્ષ અને વિપક્ષના સામસામા પ્રહારો. મહારાષ્ટ્ર ચૂંટણીમાં અંતિમ ઘડીના પ્રચાર માટે આરોપ પ્રત્યારોપનો ઝંઝાવાતી દોર. મહાવિકાસ અઘાડી વિભાજનવાદી વિચારધારા ધરાવતી હોવાનો જેપી નડ્ડાનો આરોપ, તો કોંગ્રેસ નેતા મલ્લિકાર્જુન ખડગેનો પલટવાર. રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રાનો આપ્યો હવાલો. ઝારખંડમાં પણ અંતિમ દિવસના પ્રચારમાં લાગ્યા દિગ્ગજ નેતાઓ. રાહુલ ગાંધી અને શિવરાજસિંહ ચૌહાણ ચૂંટણી મેદાનમાં. ઉત્તર પ્રદેશની 9 વિધાનસભા બેઠકો સહિત 4 રાજ્યોની 15 બેઠકો માટે પણ પ્રચાર થશે શાંત. પાટણમાં રેગિંગ કેસમાં પ્રાથમિક રિપોર્ટ બાદ મોટી કાર્યવાહી. 15 સિનિયર વિદ્યાર્થીઓને કરાયા સસ્પેન્ડ. તમામ વિદ્યાર્થીઓ સામે પોલીસ ફરિયાદ કરાઈ દાખલ. 6 કરોડની વસ્તી ધરાવતા ગુજરાતમાં દર ચોથો નાગરિક સહકારી મંડળીનો સભાસદ. 1.71 કરોડ સભાસદો સાથે રાજ્યમાં 89,000 કરતાં વધુ સહકારી સંસ્થાઓ કાર્યરત. વગર વ્યાજે પાક ધિરાણ તથા કિસાન અને કલ્પવૃક્ષ સહિતની યોજનાઓ દ્વારા ખેડૂતો અને પશુપાલકોના વિકાસ સાધવાનો સહકારી મંડળીનો ઉદ્દેશ. અમદાવાદ શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ નિયંત્રણ હેઠળ. ગત વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષે પ્રથમ 10 માસમાં ગુનાખોરીના કિસ્સાઓમાં નોંધાયો જંગી ઘટાડો. હત્યાના કેસીસમાં 24% તો લૂંટના કેસીસમાં 21% સુધીનો ઘટાડો. જો કે છેતરપિંડીના કેસો 9% વધ્યા. ભારતીય શેરબજાર રેડ ઝોનમાં બંધ. સેન્સેક્સ 241 અંક સરક્યો. નિફ્ટી 23,500ની નીચે બંધ. ઘટાડાના દોર બાદ સોના ચાંદીના ભાવમાં વધારો. ડોલર સામે રૂપિયો નબળો.